સતલાસણા તાલુકાના ધરોઈ ડેમ નજીક દુકાનો તોડવા ખોટી રીતે પંચાયતના સત્તાધીશોની કવાયત જોવા મળી રહી છે. મોડી સાંજે ડિમોલેશનની તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ બંદોબસ્ત ગોઠવીને હિટાચી મશીનથી તોડફોડ કરવામાં આવી. ધરોઈ ડેમની કેનાલને પહોળી કરવા પંદર વર્ષ જૂની સુફિયાબેન એસ મેમણની રોજીરોટી છીનવાઈ. ધરોઈ કેનાલના કામકાજ માટે બહાનું નવીન એનએચ ફિફ્ટી એટ હાઈવેનું કાઢવામાં આવી રહ્યું છે. કોણ મલાઈ ચાટવા જઈ રહ્યું છે કે વાહ વાહ મેળવવા, તે ચર્ચાનો વિષય બન્યો છે. વાવથી ઈડર વડાલી જતા માર્ગને એનએચ ફિફ્ટી એટનું કામકાજ ક્યાંય રણાગત ન હોવા છતાં કોનું ભેજું કામ કરી રહ્યું છે તે ચર્ચાનો વિષય જોવા મળી રહ્યો છે. વિધવા એવા સુફિયાબેન એસ મેમણના દીકરાએ તંત્ર સામે રોજીરોટી ન છીનવવા અપીલ કરી, પરંતુ તમામ પ્રયત્નો એડે ગયા છે. દુકાન તોડવાની કામગીરી કરાય તો તેમને અન્ય વ્યવસ્થા સહિતની માંગ પણ તેમણે કરી છે, પરંતુ ધરોઈ ગામ પંચાયતના કાગળો સહિત ફોટા સાથે લાઇટ બિલ સહિત સાક્ષીઓના નિવેદનો રજૂ કર્યા છતાં તમામ પ્રયત્નો એડે ગયા છે. મીડિયા સમક્ષ પણ તંત્ર સામે બળાપો કાઢ્યો. ગામ લોકોએ પણ ખોટી હેરાનગતિ ન કરવા આપ્યા નિવેદનો. ધરોઈ ડેવલપમેન્ટ અંતર્ગત હાલ ડિમોલેશનની કામગીરી વેગવંતી છે, ત્યારે ટૂંક જ સમયમાં મચ્છી માર્કેટ સહિત રહેણાંકના ઘરો પણ બુલડોઝર ફરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો online TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
નમસ્કાર મિત્રો, ધરોઈથી હું વાત કરું. અત્યારે તમે પાછળ આ જગ્યા તમે જોઈ રહ્યા, અત્યારે આ ડેમોલેશન આ લોકો પરમિશન વગર ચાલુ કરી નાખે. લોકો તોડવાનું નોટિસ એ લોકો આપી હતી વસ્તુ, પણ એ લોકો અમારી જગ્યા ગેરકાયદેસર ઠેરવે છે આ લોકો વસ્તુ, બરોબર. જ્યારે તમે ડેવલપમેન્ટ કર્યું પંદર વર્ષ કે વીસ વર્ષ પહેલાં, જ્યારે તમે આ બાંધકામ જ્યારે ચાલુ સ્ટાર્ટ કર્યું વખતે કાયદેસર પંદર મીટરની કે હતી, પંદર ફૂટની જોગવાઈ હતી એ વખતે, એ હિસાબે તમે બાંધકામ અહીંયા કર્યું વસ્તુ, બરોબર. અને કાયદેસર આ લોકો આવી એવી નોટિસ હાલ આપે છે કે ભાઈ તમારું તમારું બાંધકામ ગેરકાયદેસર છે અત્યારે, બરોબર. ગેરકાયદેસર ક્યાં તો તમારે જૂની જોગવાઈ, અમારે તો જૂના જે પ્રમાણે ચાલવાનું ને કાયદેસર વસ્તુ. અરે અમે કીધું આ જગ્યા અમારી છે, જેમ કે અમારી દુકાન છે, અત્યારે મેં તોડી નથી અત્યારે વસ્તુ, પણ છતાં મેં કીધું કે આ જગ્યા તમે લઈ શકો, તમારી જગ્યા સરકારની હોય તો તમે લઈ શકો. પણ એકચ્યુઅલી આ લોકોનું કામ જે ચાલી રહ્યું અત્યારે એનએચ ફિફ્ટી એટની કોઈ બી નોટિસ અમારા જોડે નથી આવી. એનએચ ફિફ્ટી એટની ઇજનેર ખાતામાંથી નોટિસ આવે છે, એના એનએચ ફિફ્ટીની ખાલી ઉલ્લેખ જ કરવાના અંદર આવે છે આ લોકો, ભાઈ તમારે એનએચ ફિફ્ટી એટને રોડ ખાતામાં તમારી જગ્યા આવે છે, તો આ રોડનું કઈ જગ્યાએ કામ ચાલે? આ રોડનું કામ નથી ચાલતું. આ ખાલી ઓનલી ફોર કેનાલ કેનાલના ડાયરેક્શન માટેનું ખાલી કામ ચાલી રહ્યું છે. કેનાલના ડાયવર્ઝન માટે આ લોકો ખાલી તોડવાની બધી વાતો કરે છે અને એ લોકો કમિટમેન્ટ એવી કે તોડ્યા પછી તમે મહિના પછી પાછું તમે રીડેવલપમેન્ટ કરી શકો છો. તો અમે શું અમારા ફાલતુના ખર્ચા કરવા માટે અહીંયા ઊભા છે? અહીંયા આ તમે જોઈએ બધું ટોટલ આજંગા ભીખાભાઈ છે, બાજુમાં અમને વાણંદની દુકાન છે. અમને પોતે તો હાલ તમે વસ્તુ પરમિશન છે કે પંચાયત પંચાયતના અંદર પંચનામા વગર જે અમને પરમિશન લીધી, તો પંચાયતમાંથી પરમિશન ના આપી તો આ લોકો જાતે અહીંયા તોડી નાખ્યું. અત્યારે આ લોકો ડેવલપમેન્ટ તમે જોઈ શકો. અત્યારે વસ્તુ જગ્યાઓ ભલે જૂની હોય કે નવી વસ્તુ હોય, ગેરકાયદેસર કાયદે જ્યારે ત્યારે સરકાર ટેન્ડર પાસ કરતી હોય છે તે કંપનીના, એ કંપનીને કાયદે સહાનુભૂતિ માટે અથવા રહમદિલી માટે સરકાર એમને કહેતી હોય કે થોડું ઘણું એમને ફંડ આપજો જેથી એ લોકો બીજો ધંધો એમનું સારવાર કરી શકે વસ્તુ. પણ આ તો બસ એક જ વસ્તુ, ગેરકાયદેસર ગેરકાયદેસર. જ્યારે આપણે ગ્રીટિંગ કરીએ, ગુડ મોર્નિંગ સર કહીએ તો એ લોકો હાથ પણ નથી મિલાવતા આપણા જોડે. એટલો આ લોકોના અંદર ઈગો છે. એસેસમેન્ટ કરે છે કે તમે જગ્યા અગિયાર તારીખે તમે ખાલી નહીં કરો તો સ્વ ખર્ચે તમારી જગ્યા તમારે તોડવી પડશે. એટલે શું પચીસ વર્ષ ધંધો કરીએ અમે સ્વ ખર્ચે જગ્યા તોડી અમે વસ્તુ તમારા માટે બી, એટલે એના માટે અમે બેઠા છીએ વસ્તુ.
એટલે આ બધી ઘણી બધી કમિટમેન્ટ વસ્તુ હતી. બીજું વસ્તુ, એનએચ ફિફ્ટી એટ આરએમબીની કોઈ બી નોટિસ નથી. હું આરટીઆઈથી અંદર પૂરેપૂરી ડિટેલ માંગીશ આ લોકો જોડે, કેમ કે કોલોનીની વાત કરતા હોય તો કોલોની અંદર એવી ઘણી બધી જગ્યા છે જે લોકો કાયદેસરની ખાલી બતાવતા હોય છે, જે એમણે પોતાના જે ફૂટેજની એ લોકોની વાત કરતો હોય છું. તો એ જગ્યાના અંદર આ લોકો બહારથી જે લોકો આવતા પ્રાઇવેટ કંપનીના લોકોને, એ લોકોને સહાય કઈ રીતે આપી શકે, એ લોકો રહેવા માટે કઈ રીતે આપી શકે વસ્તુ, એ બધું ઇલીગલ છે. આ બધા ઘણા બધા કૌભાંડો જે વસ્તુ આજે ડેમ ખાતાના લોકો કરી રહ્યા છે અત્યાર સુધી, એની બધી હું આરટીઆઈ ઇન્ફોર્મેશન માગી પૂરેપૂરી ડિટેલ હું તમને આ ન્યૂઝ મારફતે તમારી વસ્તુ શો કરી. જ્યારે ત્યારે જગ્યાની આ લોકો નોટિસ અમને આપી તો નોટિસ અમે એ લોકોને કાયદેસરની આટલું ડેવલપમેન્ટ થયું આ લોકોનું, એના અંદર અમારા લોકોનું કોઈ બી ના નથી અત્યાર સુધી, એ લોકોને ફૂલ અમે સપોર્ટ કર્યો. જ્યારે ત્યારે આ લોકો નવું ડેવલપમેન્ટ સ્ટાર્ટ થયું, બે હજાર ત્રેવીસની વાત કરું, એમના ગૂગલ અર્થના આખા મેપ છે એ લોકોના, હું મેપ બી તમને શો કરીશ, એના અંદર બસ સ્ટેન્ડનું કોઈ જિકર જ નથી અત્યારે. હવે આ લોકોએ ચાર ડાયરેક્શન નવા નવા લોન્ચ કરે ગામના અંદર. ભવિષ્યમાં મને વિશ્વાસ કે પાંચ વર્ષ અંદર આખું ગામ બી જતું રહેશે. એ વખત હાલ ગામ જતું રહેશે પાંચે પાંચ વર્ષ.
જતું રહે. હા, તૈયારી છે હવે.
જેટલું ડેવલપમેન્ટ થાય, ગવર્મેન્ટની વાત નથી કરતો, ગવર્મેન્ટનું મોસ્ટલી પ્રોજેક્ટ હોય પણ ગવર્મેન્ટ મોસ્ટલી જે તે કંપનીની ટેન્ડર પાસ કરતી હોય એ લોકો અંદર બધું કરપ્શન કરતા હોય, ગવર્મેન્ટ મોસ્ટલી લોકોનું સારું જ કરતી હોય છે, પણ એ સુધી એ ગવર્મેન્ટની જે બી સહાય બધી હોય આપણા સુધી પહોંચતી નથી વસ્તુ, બરોબર. ગવર્મેન્ટે જ્યાદાતર વસ્તુ આ જે સરકારી જે સરકારી જે કોઈ બી કોન્ટ્રાક્ટર હોય, પીએસપી હોય, મારુતિ હોય, કોઈ બી કંપની હોય, એ એક્સ વાય ઝેડ જે બી કંપનીના જ્યારે ડેવલપમેન્ટ કરતી હોય, એક જ વસ્તુનું કહેવું હોય કે કાયદેસર જગ્યા હોય ગેરકાયદેસર છે, એ લોકો લેખિતમાં નથી લખતા, પણ એ લોકો સહાનુભૂતિ માટે કાયદેસર એ લોકો વળતર માટે આ લોકો કાંઈ ચૂકવવાનું કહેતા જ હોય છે કાયદેસર. અને આ લોકો વસ્તુ આપણે ચૂકવવાના બદલે એ લોકો જાતે પોતે ખાઈ જતા હોય છે અને આપણને ગેરકાયદેસર કહીને આપણે લોકો ઇલીગલ જાહેર કરતા હોય છે. એટલે શું અમે બહારથી આવ્યા છે લોકો, પચીસ વર્ષથી જગ્યા અમે ચાલી એ વસ્તુ, તો ગામવાળા કોઈ અમને વસ્તુ ઓબ્જેક્શન નથી ઉઠાવ્યું, તો આ લોકો ક્યાં અમને ઓબ્જેક્શન ઉઠાવવાવાળા વસ્તુ? તમારી જગ્યા રોડનું કામ આવશે, તમે જગ્યા પૂરેપૂરી ખાલી કરીને આપી દઈશું, એનો વાંધો નથી. હાલ બી ખાલી કરવા માટે તૈયાર છે, પણ અમારે એક જ ડિમાન્ડ છે, અમારી જગ્યાનું બાંધકામ આપી દો, જેથી અમે કોઈ બી જગ્યા મારો નાનો મોટો વસવાટ કરીને પોતા ધંધો કરી શકીએ વસ્તુ.
બીજે કરી શકાય નાનું.
આના સિવાય બીજું કોઈ અપીલ કરી નથી. અને આ અપીલ લઈને અમે લગભગ દસથી પાંચ પંદર દિવસ અમે ગયા કન્ટિન્યુ. એ લોકો એમ જ કીધું કાલે કરશું, પરમ દિવસ કરશું, પરમ દિવસ. આ વસ્તુ રોંગ થઈ રહી છે અમારા જોડે વસ્તુ, એટલા માટે છેલ્લે અમે મીડિયા સુધી આ બધું કામ કરવું પડ્યું અમારા જોડે. Thank you so much.